સ્કૂલવાનમાં ક્ષમતા કરતાં વધારે બાળકો બેસાડતા હોવાના મુદ્દે યુથ કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદન પત્ર આપી રજૂઆત કરાઈ હતી વાહન વ્યવહારના નિયમોનું ઉલ્લંઘન થતા ક્યારેક મોટો અકસ્માત સર્જાતો હોય છે જેમાં નિર્દોષોના ક્યારેક જીવ પણ જતા હોય છે કોઈ દુર્ઘટના બન્યા બાદ તંત્ર જાગતું હોય છે પણ નિયમિત રીતે તંત્ર પોતાની ફરજ નિષ્પક્ષતાપૂર્વક બજાવે તે જરૂરી છે તંત્રના આંખ આડા કાન અને હાથની અદબ મોઢા પર આંગળીના કારણે નિયમોનું ઉલ્લંઘન કરનાર તત્વોને છૂટો દોર મળે છે સ્કૂલના વાહનોમાં બાળકોને ક્ષમતા કરતાં વધુ બેસાડેલ જોઈ આપણને ગુસ્સો આવતો હોય છે બાળકની ચિંતા થતી હોય છે કે કંઈક ખોટું થઈ રહ્યું છે સ્કૂલ વાહનો દ્વારા કરાતી આ ભૂલોના લીધે ઘણી વખત અકસ્માતની મોટી દુર્ઘટનાઓ બનતી હોય છે હાલમાં જ મૂળ દુર્ઘટનામાં શાળામાં બાળકો અને શિક્ષકોએ જીવ ગુમાવ્યો છે જેમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે સ્કૂલ વાનના ક્ષમતા અંગેના નિયમોનું ચુસ્તપણે પાલન થતું નથી ત્યાં તંત્ર ખામોશ છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસના પવન ગુપ્તા દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી કે તમામ વાહનોની ફિટનેસ સર્ટિફિકેટ અને સ્કૂલ વાનમાં કેટલા વિદ્યાર્થીઓની ક્ષમતા સહિતના મુદ્દે વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તથા સરકારશ્રીના નીતિ નિયમોનું પાલન કરાય જો ક્ષમતા કરતા વધુ વિદ્યાર્થીઓ જણાય આવે તો રિક્ષા વાન અને બસ ચાલકનું લાયસન્સ રદ કરવા રજૂઆત કરવામાં આવી હતી જે બની એમાં બે શિક્ષિકા અને તેર બાળકોના જે જીવ ગયા છે તો તળાવમાં જે બેદરકારી સાથે સાથે ત્યાંના જે પ્રશાસન હતું એની ઘોર બેદરકારી કોર્પોરેશનની ઘોર બેદરકારીના કારણે જે જીવ ગુમાવ્યા છે અને એ એ દરેકના જે જીવ ગુમાવ્યા છે એની દુઃખની લાગણી વ્યક્ત અમે સૌ કરીએ છીએ વડોદરા શહેર આઘાતમાં છે ત્યારે સવાર સવારમાં જે દરેક સ્કૂલોની વેન રિક્ષા જે બાળકોને આડેધડ ભરી અને દરેક સ્કૂલોમાં જાય છે તો અમે કમિશનર કમિશનરશ્રીને એવું આવેદનપત્ર આપવા આવ્યા હતા કે આજે વેન અને સ્કૂલ સ્કૂલ સ્કૂલને ખબર જ હોય છે કે કઈ વેનમાં કયો છોકરો જાય છે એ લોકો જોડે એની પરમિશન લીધેલી જ હોય છે કેમ કે દરેક સ્કૂલ એક કાગળ આપે છે કે ભાઈ તમે વેનમાં આવો છો કે પોતાના જાતે આવો છો તો એમની પાસે એક પોતાનો એક એ એ હોય છે કે એમની જોડે બધી માહિતી હોય છે એટલે અમે એવું કમિશનર કચેરીએ એવું કહેવાયા હતા કે ભાઈ હવે જે પણ સ્કૂલ સ્કૂલની જે વેન છે વેન અને રિક્ષાઓ જે કેપેડિસી કેપેસિટીથી વધારે બાળકોને બેસાડે છે તેના કારણે શું થાય છે કે ભાઈ ભયનો જોખમ રહે છે સાથે સાથે એનું ફિટનેસ સાટી પણ ચેક કરવામાં આવતું નથી તો કમિશ્નરશ્રીને એક વિનંતી છે કે તમે ડાયરેક્ટ સ્કૂલને અથવા તો જે પણ વેન અને રિક્ષાઓ સવાર સારમાં ચાલતી હોય છે તેમનું જલ્દીથી જલ્દી ફિટનેસ સાટી ચેક કરવામાં આવે અને એની એક કેપેસિટી નક્કી કરવામાં આવે જેથી કરીને આ જે કૃત્ય થયા છે એ ભવિષ્યમાં ના થાય અને બાળકોના જીવ આપણે જે અત્યારે ગયા એ ભવિષ્યમાં આ જ પુનરાવર્તન ના થઈ કમિશનર કચેરીમાં અમારા સાથી મિત્ર પવન ગુપ્તાએ સવારે આઠ વાગે અને બાર વાગ્યા પહેલાં સાડા અગિયાર વાગે કોલ કરીને જાણ કરી હતી કે અમારે આવેદનપત્ર આપવું છે તો કમિશ્નરશ્રીએ એવું કીધું કમિશ્નરશ્રીની કચેરીથી એવું જાણવા મળ્યું હતું કે બાર વાગે કમિશનર હાજર રહેશે પણ એ હાજર રહ્યા નથી તો અમે રાધિકા મેડમને આવેદનપત્ર આપ્યું છે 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 અને જાણ કરી કે જે આ આજે આવેદનપત્ર આપ્યું એના પર કાર્ય કરવામાં આવે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર